નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. આજે ખેડૂત ભાઈઓ, જે આપણે વિડીયો મૂકવાનો છે તે વિડીયો આપણે અગાઉ યુટ્યુબ પર મૂકેલો હતો, પરંતુ ખેડૂત ભાઈઓ, તે વિડીયોમાં એક મોટી ભૂલ રહી ગઈ હતી, તેના કારણે આપણે એ વિડીયો ડિલીટ કરી નાખ્યો છે અને ફરી આપણે તે વિડીયોમાં જે ભૂલ હતી તે સુધારીને આજે ફરી વિડીયો બનાવ્યો છે. તેથી જે પણ ખેડૂત ભાઈઓએ તે વિડીયો જોઈ લીધો હોય તો પણ તે આ વિડીયો એકવાર જોઈ લે, જેના કારણે તમારે જે ગયા વિડીયોમાં જે મારી ભૂલ રહી ગઈ હતી તે ભૂલ છે તે સુધરી જાય. અને ખેડૂત ભાઈઓ, વિડીયો છે તે છેલ્લે સુધી જોજો, જેથી કરીને તે સંપૂર્ણ માહિતી છે તે તમને મળી રહે. અને વિડીયો છે તે ખૂબ જ ધ્યાનથી જોજો, નહીંતર તમને આ વસ્તુનું કે આ દવાનું પરિણામ છે તે તમને જોવા નહીં મળે. નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સફેદ માખીના ઓર્ગેનિક ઈલાજ વિશે વાત કરવાની છે. આ ઓર્ગેનિક દવા છે તે તમારી આજુબાજુમાં જે પણ વસ્તુ છે તેમાંથી જ બનાવવાની છે અને એકદમ સીધી અને સાદી રીતે દવા બનાવવાની છે. અને આ દવાનો ઉપયોગ મેં કરેલો છે અને મારો આ દવાનો અનુભવ છે. ઉનાળામાં મેં તલ કરેલા હતા અને તલમાં આ જ દવાનો ઉપયોગ કર્યો હતો અને ખૂબ જ સારું રિઝલ્ટ મને જોવા મળ્યું હતું. અને ઉનાળામાં મને વીકે 16 ગુઠાના વીઘામાં એક વીઘાની અંદર 10 મણ તલનું ઉત્પાદન મને જોવા મળ્યું હતું. તેમાં મેં 1થી 2 રાસાયણિક દવાના છંટકાવ કર્યા હતા. ત્યારબાદ તમામ છંટકાવ છે તે મેં આ ઓર્ગેનિક દવાના જ કર્યા હતા, જે હું અત્યારે તમને કહેવા જઈ રહ્યો છું. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે પણ ખેડૂત ભાઈઓ આપણી યુટ્યુબ ચેનલ પર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા નોટિફિકેશન બટનને ઓન કરી લો, જેથી કરીને આવનાર તમામ વિડીયોની માહિતી તમારા સુધી સૌથી પહેલાં પહોંચી જાય. તો વધારે સમય ન લેતા ચાલો હવે વિડીયોની શરૂઆત કરીએ. તો આ દવા બનાવવા માટે સૌથી પહેલાં તમારે લીમડો લેવાનો છે અને સીધી અને સાદી રીત છે, એકદમ કોઈ પણ સામાન્ય વ્યક્તિ આ રીત દવા બનાવી શકે તેવી સીધી અને સાદી રીત છે. તો અહીં તમે જોઈ શકો છો, આ મુજબનો જે લીમડો હોય છે તે તમારે જ્યાં પણ લીમડાનું ઝાડ હોય ત્યાંથી તમારે કટિંગ કરીને લેતું આવવાનું છે. અને આ રીતના ડાખલા લઈ લો તો પણ ચાલે છે, એમાં કંઈ પાંદડા પાંદડા તોડવાની કોઈ જરૂર રહેતી નથી. એટલે ખેડૂત ભાઈઓ, આ રીતે તમે ડાખલા તોડી લેશો એટલે તમારે સમયની પણ બચત થશે અને ખોટું તમારે મહેનત પણ ઓછી થશે. અને આ વસ્તુ બનાવવામાં કાંઈ એટલી બધી મોટી મહેનત પણ લાગતી નથી. તો આ રીતનો એક ડબ્બો લઈ લેવાનો છે. આ જો તેલનો ડબ્બો જ છે, તેલનો ડબ્બો તેલ ખૂટી જાય એટલે તમે એનો આવી રીતનો ડબ્બો બનાવી નખાય. તો હવે ખેડૂત ભાઈઓ, આ ડબ્બામાં શું કરવાનું છે તે વિશે વાત કરીએ. તો આ ડબ્બો લઈ અને તેમાં સૌથી પહેલાં તો આ જે લીમડાના આપણે ડાખલા લાવેલા હોય કટિંગ કરેલા તે બધા ધીમે ધીમે તેમાં નાખતું જવાનું છે. તો ધીમે ધીમે આ તમે જોઈ શકો છો એ મુજબ તમારે ડબ્બામાં નાખતું જવાનું છે. અને ખેડૂત ભાઈઓ, થોડોક લીમડો નાખી અને તરત જ તેને દબાવી દેવાનો છે, એટલે જેથી કરીને છે તે લીમડો વધુમાં વધુ સમાઈ શકે. તમે આ ડબ્બાની જગ્યાએ કોઈ પણ તમારી પાસે જે વાસણ આ રીતનું હોય તો તમે તેનો પણ યુઝ કરી શકો છો. પરંતુ જે પણ વાસણ લ્યો તો એ ખાવા પીવાનું વાસણ ન હોય તેવું લેજો, કારણ કે તેમાં કડવાશ ખૂબ જ વધારે પ્રમાણમાં રહેતી હોય છે એટલા માટે. તો આ રીતે ડબ્બામાં લીમડો નાખતું જવાનું છે અને આનું કોઈ ફિક્સ કોઈ માપ નથી, તમે અંદાજિત કોઈ પણ ગમે એટલો લીમડો તમે નાખી શકો છો. જેટલો વધુ લીમડો જશે તેટલું સારું જ છે. એટલે ધીમે ધીમે આ રીતે લીમડો નાખીને તમારે આખો ડબ્બો છે તે ભરી દેવાનો છે. પરંતુ આ પાણી સમાય તેટલી જગ્યા તમારે આમાં રાખવાની છે. સાવે સાવ પૂરેપૂરો લીમડાથી ન ભરાઈ જાય તેનું ધ્યાન રાખવું, કારણ કે પાણી અંદર જશે તો જ આપણે આ લીમડાનું છે તે સારી એવી દવા છે તે બનાવી શકીશું. હવે ખેડૂત ભાઈઓ, લીમડો આપણો ડબ્બામાં ભરાઈ ચૂક્યો છે અને હવે આપણે આ ડબ્બાને ચૂલા તરફ લઈ જઈશું અને આ ડબ્બામાં આપણે હવે પાણી નાખીશું. પાણીથી આખો ડબ્બો તમારે છલોછલ ભરી દેવાનો છે. તો અહીં હું આપણે પાણી નાખીને જો ચૂલા પર કમ્પ્લીટ મૂકી દીધું છે. આ રીતે પાણી નાખીને આખો ડબ્બો ભરી દેવાનો છે. હજી પણ થોડીક જગ્યા બતાવી રહી છે, તો એ જગ્યા ન રહે તેટલા માટે આપણે થોડોક વધુ લીમડો હજી પણ નાખી દઈએ. તો હજી લીમડો સમાય તેટલી જગ્યા છે, એટલા માટે આપણે આ લીમડો પણ હવે થોડોક છે તે નાખી દઈએ. ટૂંકમાં આખો ડબ્બો ભરાઈ જાય તે રીતે આપણે લીમડાનો અંદર ઉપયોગ કરવાનો છે. તો આ રીતે લીમડો નાખી અને પાછો ધીમે ધીમે દબાવી દેવાનો, એટલે લીમડો કમ્પ્લીટ છે તે પાણીની અંદર જતો. ત્યારબાદ મિત્રો આને ખૂબ જ ઊંચા તાપમાને ઉકાળવાનું છે. ખૂબ જ ઉકાળો આવી જાય ત્યાં સુધી આને ગરમ કરવાનું છે, જેથી કરીને પાનનો જે રસ છે, કડવાશ છે તે બધી જ છે તે આ પાણીની અંદર છે તે ભળી જાય. તો ખેડૂત ભાઈઓ, આ રીતે ડબ્બો મૂકીને તમારે છે તે નીચેથી તાપ કરવાનો અને ખૂબ જ ઊંચા તાપમાને ગરમ કરવાનો. એવો કોઈ ફિક્સ ટાઈમ નથી કે આટલી કલાક તમારે ગરમ કરવાનું, પરંતુ તમને એક અંદાજ આવી જાય કે તે મુજબ તમારે ખૂબ જ ઉકાળો આવી જાય અને લીમડાના પાના જે લીલા છે તે એકદમ પીળા કલરના થઈ જાય. એવી રીતે તમારે તમને એમ લાગે કે હવે રસ છે તે લીમડાનો કમ્પ્લીટ નીકળી ગયો હશે, તેટલું તમારે ગરમ કરવાનું છે. ત્યારબાદ તે પાણી છે તે એકદમ ઠરી જાય ત્યારબાદ તેમાંથી લીમડો બહાર કાઢી નાખવાનો છે અને ત્યારબાદ તે પાણી છે તે તમારે જે પણ ટીપણામાં કે કોઈ પણ બીજા વાસણમાં ભરવાનું હોય તેમાં ભરી લેવાનું છે. અહીં મિત્રો ખાસ ધ્યાન આપવા જેવી બાબત એ છે કે આ જે પણ આપણે બનાવીએ છીએ તેનો ઉપયોગ છે તે આપણે વહેલી તકે કરવાનો હોય છે. એટલે કે માની લો કે તમારે કાલે દવાનો છંટકાવ કરવાનો હોય તો આજે તમારે આ બનાવીને કમ્પ્લીટ રાખવાનું હોય છે. એટલે કે સાંજે તમે બનાવીને રાખો તો પછી આખી રાત ઠરી જાય અને સવારે તમે તેનો ઉપયોગ કરી શકો. એટલે મિત્રો વહેલામાં વહેલી તકે તમારે આનો ઉપયોગ કરવાનો હોય છે અને વધુમાં વધુ તમારે 2 દિવસની અંદર આ દવાનો છે તે ઉપયોગ કરી લેવો જોઈએ. આ જે લીમડાનું પાણી છે તેને મિત્રો તમે લાંબા ગાળા સુધી રાખી નહીં શકો, કારણ કે જો તમે લાંબા ગાળા સુધી રાખશો તો તેનું રિઝલ્ટ તમને જોવા નહીં મળે. એટલે મિત્રો આ લીમડાના પાણીનો છે તે તમારે તાજું બનાવીને જ ઉપયોગ કરવાનો હોય છે. તમે એવું નહીં કરી શકો કે પહેલેથી બનાવીને રાખો અને જ્યારે પણ જરૂર પડે ત્યારે તમે તેનો ઉપયોગ કરશો, એ રીતે તમે ઉપયોગ નહીં કરી શકો. જ્યારે પણ જરૂર પડશે ત્યારે તમે તાત્કાલિક બનાવીને ત્યારબાદ 2 દિવસની અંદર તમારે ઉપયોગ કરવાનો રહેશે. ખેડૂત ભાઈઓ, વાત કરીએ કે આ લીમડાના પાણીનો તમારે ઉપયોગ કઈ રીતે કરવાનો છે, તો આ લીમડાનું પાણી છે તે તમારે એક પંપમાં 1 લીટર જેટલું નાખીને તમારે વાપરવાનું છે. અને એવું નથી કે માત્ર તમારે આ 1 લીટર નાખીને જ વાપરો, તમે કોઈ પણ રાસાયણિક દવા છાંટતા હોય તો તેમાં પણ આ લીમડાનું પાણી છે તે તમારે 1 લીટર નાખીને તેમાં છંટકાવ કરવો જોઈએ, જેથી કરીને તમને ખૂબ જ સારું પરિણામ તમને તમારા પાકની અંદર જોવા મળશે. અને હા ખેડૂત ભાઈઓ, સફેદ માખી માટે તો ખૂબ જ અક્ષીર ઇલાજ છે, આ ઓર્ગેનિક ઇલાજ છે, ખૂબ જ સારું રિઝલ્ટ છે તે સફેદ માખીની અંદર જોવા મળે છે. એટલે તમારે જો શરૂઆતના છંટકાવ કરવા હોય તો તમે માત્ર 1 લીટર એક પંપની અંદર નાખીને છંટકાવ કરો તો પણ સારા પરિણામ મળશે. પરંતુ ખૂબ જ હેવી એટેક, અલગ અલગ રોગનો ચૂસિયા જીવાત અને બીજા અલગ રોગનો એટેક તમને જોવા મળતો હોય તો તમારે કોઈ પણ જે પણ રાસાયણિક દવા છાંટો તેમાં ભેગું આ 1 લીટર આ લીમડાનું પાણી નાખી દેવાનું અને તો પણ તમને એનું રિઝલ્ટ તમને જોવા મળશે. અને આમાં કંઈ આપણે ખર્ચો નથી અને એટલી બધી કંઈ આમાં મહેનત પણ નથી. અને માત્ર સફેદ માખી નહીં પરંતુ જે ઈયળના ઈંડા હોય છે તેને પણ નાશ કરે છે. અને જે પણ ફૂદા હોય છે, જે આપણે ઈયળના ઈંડા મૂકતા હોય છે તે ફૂદાને પણ ઈયળના ઈંડા ન મૂકે તેવી પરિસ્થિતિ ઊભી કરવામાં મદદરૂપ થાય છે. એટલે ખેડૂત ભાઈઓ, ખૂબ જ સારા પરિણામ આ લીમડાના પાણીના મળે છે. તો તમે પણ એકવાર વાપરો અને ત્યારબાદ જણાવજો કે કેવો તમારો અનુભવ રહ્યો છે. તો ખેડૂત ભાઈઓ, આ એક નાનકડી માહિતી હતી જે તમારા સુધી શેર કરી. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયો અને નવી માહિતી સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.